કે સો તો વાંધો ની મે કીધું બટેકા નથી તો ટમાટા બનાવવા છે ને અન તમારે ગાય કે મળતુંય નથી

妈咪。媽媽 રીંગણી ભાજી એવું થોડું કરે ઉરકી તમારી દીકરી છે એમ લંગોય તમારો દીકરો છે એનો અડધો ભાગ પડે ભલે તમે ઉરકી ને આપો પણ એને બિચારા નો દેવું પડે અને બિચારો નોખો છો તો એક રૂપિયા નો દીધો નકરું તમે કામ કરાવ્યું તો એવું થોડું હાલે દેવું પડે તમારું પાછું બહુ કહેવાય હો આટલું બધું નો હોય કઈ ટીપલી એ તો હું આને કહે દઉં ને કહું છું કે એવું થોડું કરાય દીકરા હારે હું એને કહું છું કે એને ફોન લાવીને આપણે લઈ આવી અને એવું ન કરાય બિચારા એ બે માણસ ને નોખારે એ સારું ન લાગે ને માણસ દાંત કાઢે દુનિયા વાતો કરે પણ આ હમત થી જ નથી બેન કોઈનું નીત માનતી આ તમને કઈ ખબર પડે નહીં તમે કઈ બોલતી નથી મૂંગી ના દીકરા એવું એટલે દીકરો બિસારો નોખો થઈ ગયો ને દેતી નકરું કામ કરાવું અને બિસારા બે માણા વાડીએથી કામ કરીને આવે તોય તમે રાંધીને એને ન એ બિશારી બાઈ થાકી વાડીનું કામ કરે કે ઘરે પછી આવી નહી કરે કામ પછી બિસારો નોખો નો થઈ જાય તો એટલો બધો એને મજબૂર કર્યો ત્યારે એ નોખો થયો ને નકરી નોખો થાય આપણો દીકરો છે તને નો ખબર હોય તારે કોણ જાણે લંગુ વાંધો છે દીકરાની હોઉ છે એ તારી તું ઉકીને રાખ એવી લંગુ ને રાખ તો કઈ વાંધો આવે આપણા ઘરમાં પણ તું જ નોખા કરવા ઊભી થઈ

બસ એવું રાખતું કે હું બોલી શક્ય હું એને હેરાન કરી શકતે એટલે તારો દીકરો પછી તારી ભેગો નહીં રહે તારા કર નથી આખી જિંદગી તું કામ કરી એકવાની નથી ઈ જેવી છે ને એવી તારે લંબુ તારી સેવા કરશે ખાટલે પડીશ ને ત્યારે કાલ સવારે ગઢી થાશ ને તારા હાથ પગ નહીં હાલે તો ઈ તને રોટલો ઘડીને દેશે ખાટલે દેવા આવશે કઈ કોઈ બીજું નહીં આવે એટલું તું સમજી લેજે તારો વાગશે બધા તને ઘર નાય કે તારો જ વાગશે અને તારે સરખું ન આવવું હોય ને તો કાઢજે દીકરા વગર ની જિંદગી

હા રંગુ બેન હું તમને ઈસ કેવા લેતી આમ જો જીન કે કેરી હોયગી રાઈદરી ને આમ બેન મોઢું બહુ કામ નો લોહ નો કરતા ખાજે પીજે રાખજો ને આરામ કરજો લઈ હા ગુંગડી દવા તો

ગ્રેજ્યુઅલ કામ બામ કરતા અને જે થાય કરવું અને તમારી તબિયત નો હમણા ધ્યાન રાખજો નો નાનું નાનું આવી જાય ને હો અને તમે નવરા પડો ને તો કરે તમાર ને બધી વાત કરી દેજો હું તો તમને એટલે શીખામણ દઉં છું પછી હારી વાત તમારી હા વાંધો ની હું જઈ হই ગયાছে લંગુબેન કો નાખોરા ઓ બાપા শিব্রী 마સી તો ગોગળી બની તેલે થી એવાજ છે શાંતિ કેમ ન ખબર અમે નોખા નું ખબર છે મારી હાહુ ને છે ને કોક સડાવે છે પણ એને કોકની સડામણી છે